મતદાર સુધારણા મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ હતો સર, એ સો ટકા કામગીરી એની પૂર્ણ થઈ ચૂકી છે. રાજ્યમાં મતદારોની ગણતરીની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે. ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર પણ કરવામાં આવી છે. રાજકીય પક્ષો સાથે બેઠક બાદ ચૂંટણી પંચે ડ્રાફ્ટ યાદી જાહેર કરી છે. આ ડ્રાફ્ટ મામલતદાર યાદી મુજબ ગુજરાતમાં, માફ કરજો, આ ડ્રાફ્ટ મતદાર યાદી મુજબ આપણા રાજ્યમાં ચાર કરોડ ચોત્રીસ લાખ સિત્તેર હજાર એકસો નવ મતદાતા નોંધાયા છે અને મતદાર શુદ્ધિકરણ પ્રક્રિયા દરમિયાન તોતેર લાખ તોતેર હજાર ત્રણસો ને સત્યાવીસ મતદારોના નામ કમી થયા છે. મૃતક અઢાર લાખ સાત હજાર બસો ઇઠ્ઠોતેર યાદીમાંથી દૂર કરાયા છે. ચાળીસ લાખ પચીસ હજાર પાંચસો ને ત્રેપન મતદાતાઓનું કાયમી સ્થળાંતર સામે આવ્યું છે, જ્યારે ત્રણ લાખ એક્યાસી હજાર ચારસો સિત્તેર ચારસો સિત્તેર એવા મતદાતાઓ છે જેમનું નામ બે જગ્યાએ ચાલતું હતું, એટલે ડુપ્લિકેશન હતું. નવ લાખ ઓગણસિત્તેર હજાર છસો એકસઠ મતદારો તેમના સરનામે મળ્યા નથી. ડ્રાફ્ટ મતદાર યાદીમાં કોઈ મતદારનું નામ ન હોય તો તેની સામે તે વાંધો વાંધો રજૂ કરી શકે છે. વાંધો રજૂ કરવાનો હોય તેમને, એટલે કે તે મતદાતાએ અઢારમી જાન્યુઆરી સુધીમાં એક મહિનાના સમયમાં વાંધો રજૂ કરવાનો રહેશે. આ ડ્રાફ્ટ મતદાર યાદી છે. તમામે સતર્ક થવું પણ જરૂરી છે, એકવાર ચકાસણી પણ કરવી જરૂરી છે. જો તમને વાંધો હોય તો સતર્કતા સાથે એ વાદા વાંધો ઊભો પણ કરવો જરૂરી છે, પંચ સમક્ષ એ વાત મૂકવી પણ જરૂરી છે, કારણ કે મતદાર મતદાન કરી શકે છે અને મતદાન થકી જ દેશ મજબૂત બને છે, સરકાર બને છે.